નમસ્કાર દર્શક મિત્રો, સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રસારિત થતા ઉમરે આંગણવાડીમાં હું આપ સર્વે દર્શક મિત્રો તથા વહાલી કિશોરીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે મિલેટ્સના ફાયદા વિશે આપણે આજે માહિતી મેળવીશું. આ વિષય પર માર્ગદર્શન આપવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર સ્વાતિ ધ્રુવ મેડમ, જે આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે Food and Nutrition Department, Maharaja Sayajirao University, વડોદરામાં ફરજ બજાવે છે. તો તેમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું અને હું ડૉક્ટર સ્વાતિ મેડમને વિનંતી કરીશ કે આજે આપણે મિલેટ્સના શું શું ફાયદા છે તે વિશે આપણને ઊંડાણપૂર્વક માહિતી આપે. તો ડૉક્ટર સ્વાતિ મેડમ.
આભાર ગાયત્રીબેન. તો બહેનો, આજે આપણે મિલેટ્સ એટલે કે શ્રી અન્ન જેને કહીએ છીએ કે બરછટ ધાન્ય, ગુજરાતીમાં એને આપણે બરછટ ધાન્ય કહીએ છીએ અને અંગ્રેજીમાં મિલેટ્સ કહીએ છીએ. તો આ આગલું વર્ષ જે 2023 જે ગયું એમાં તમે આના વિશે ખૂબ માહિતી મેળવી હશે જ એવું હું ધારી લઉં છું. તો આજે આપણે એના વિશે એક સમરાઇઝ કરીશું, સંક્ષિપ્તમાં આપણે એની વાત કરીશું. તો આ મિલેટ્સ જે છે, તમને બધાને થતું હશે કે એકદમ કેમ આપણે એકદમ મિલેટ્સ કે બરછટ ધાન્યની વાત કરવા માંડ્યા. તો આ એક એટલે છે કે ગયા વર્ષે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ યુનાઇટેડ નેશન્સને રિક્વેસ્ટ કરી હતી કે એને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ તરીકે ઉજવવું જોઈએ અને એની પાછળ એક જ કારણ હતું કે મિલેટ્સ એટલે કે બરછટ ધાન્યનો ઉપયોગ વધે, આપણે એનો રોજિંદા આહારમાં એનો ઉપયોગ કરીએ અને એ જ પ્રમાણે ખેડૂતો પણ એનું વધારે વાવેતર કરે. તો આના માટે બરછટ ધાન્ય જે છે એના વિશે આપણે બહુ જ વાતો આપણે સાંભળી છે કે એટલીસ્ટ તમે એ શબ્દ તો સાંભળ્યો જ હશે મિલેટ્સ તરીકે. તો આ બરછટ ધાન્ય જે છે એ એવું નથી આપણા દેશ માટે, ભારત દેશ માટે એ નવું નથી. આપણા પૂર્વજો જે હતા એ લોકો એ લોકોના રોજના આહારમાં આનું સેવન કરતા જ હતા. પણ જેમ વખત ગયો એમ શું થયું કે આપણે પોલિશ્ડ જે ધાન્ય છે, જેમ કે આપણે ચોખા છે, ઘઉં છે, એનો ઉપયોગ વધી ગયો અને ધીરે ધીરે આ બરછટ ધાન્ય એટલે કે મિલેટ્સ આપણા રોજના આહારમાંથી વિસરતી ગઈ. એટલે આપણને હમણાં એવું લાગે છે કે આ કોઈક નવી વાત આપણે કરી રહ્યા છે, પણ નવી નથી. તમે જો તમારા દાદાને, તમારા પૂર્વજોને પૂછો તો એ લોકો રોજ આ ખાતા જ હતા. અને તમે પણ જો જોશો કે અમુક જે બરછટ ધાન્ય જે છે એ તમે લોકો પણ તમારા રોજિંદા આહારમાં એનો ઉપયોગ કરો જ છો. તો આજે આપણે એના વિશે વાત કરીશું કે ખાસ કેમ વાત કરવાની. તો એક તો છે કે આ બરછટ ધાન્ય જે મિલેટ્સ જે છે એનું કલ્ટિવેશન, એનું વાવેતર કરો પછી 3 કે 4 મહિનામાં એની આખી સાયકલ પૂરી થઈ જાય છે. એટલે એને તમે એક વર્ષમાં એને એકથી વધારે વખત એને વાવેતર કરી શકો એનું. બીજું મેઇન એનું મુખ્યત્વ કારણ જો તમે જુઓ તો એ ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે, કારણ કે તમે એમાં જો જુઓ તો એ બરછટ જમીનમાં પણ ઉગી શકે છે. રાજસ્થાન જેવા પ્રદેશમાં જ્યાં પુષ્કળ ગરમી પડતી હોય, ત્યાં જ્યાં ઓછો વરસાદ હોય, હ્યુમિડિટી હોય ના હોય, એટલે એ પ્રમાણે બધા જ ટેમ્પરેચરમાં એ ઉગી શકે છે. જેમ કે તમે ઘઉં ચોખા જુઓ તો 2 ડિગ્રી તાપમાન જો વધે તો પાકને નાશ થતો હોય છે, જ્યારે બરછટ ધાન્યમાં એવું નથી. અને બીજા ક્રોપ સાથે પણ એની સાથે પણ તમે આનું વાવેતર કરી શકો છો. તો એટલે જ આની ઉપયોગિતા બહુ છે. અને બીજું તો મુખ્યત્વે કારણ તમે જો પોષક તત્વના એના ગુણધર્મો જો જુઓ તો એમાં પુષ્કળ માત્રામાં પોષક તત્વ, અને એ પણ ખાસ કરીને સૂક્ષ્મ પોષક તત્વ, એટલે જેને આપણે અંગ્રેજીમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ કહીએ છીએ, એની માત્રા ભરપૂર છે. તો એ આપણે બહેનો, કિશોરીઓ, બાળકો માટે ખૂબ જ ઉપયોગી નીવડે એવું છે. તો ચાલો આપણે પહેલાં જોઈએ કે જેમ કે આ તમે સ્લાઇડ્સમાં જોઈ શકો છો કે કઈ કઈ પ્રકારના બરછટ ધાન્ય હોય છે. તો એક છે જેને આપણે અંગ્રેજીમાં મેજર મિલેટ્સ કહીએ, એટલે મુખ્ય જે મિલેટ્સ કહીએ તે. બીજું છે નાના મિલેટ્સ, જે કદમાં નાના હોય છે થોડા, એટલે એને આપણે માઇનર મિલેટ્સ કહીએ છીએ. અને ત્રીજું છે સુડો મિલેટ્સ, એટલે કે સુડો એટલે જે મિલેટ્સની કેટેગરીમાં નથી આવતા પણ તેઓ મિલેટ્સ જેવા જ છે, એટલે એમાં એવા જ પોષક તત્વ ધરાવે છે, એટલે એને આપણે એ કેટેગરીમાં મૂક્યા છે. તો તમે આ સ્લાઇડમાં જોઈ શકો છો કે આનું અહીંયા વર્ગીકરણ આપેલું છે. જેમ કે પહેલું છે કે મુખ્ય મિલેટ્સ, આ તમે ખાતા જ હોવ છો, એ પણ હમણાં શિયાળાની સિઝનમાં જો જુઓ તો આપણે બાજરીનો રોટલો, જુવારનું સેવન આપણે કરતા જ હોઈએ છીએ. તો મુખ્ય મિલેટ્સ કે બરછટ ધાન્યમાં આવે બાજરી, જુવાર અને રાગી. પછી આવે છે કે માઇનર, જેને આપણે નાના મિલેટ્સ જેને કહીએ, એમાં આવે છે જેમ કે તમે જોઈ શકો છો કાંગ આવે, કોદરી આવે, સામો આવે, રાજગરો આવે, છેનો આવે, એટલે પ્રોસો એને કે આપણે એના વિશે હમણાં માહિતી થોડી મેળવીશું. અને છેલ્લું જે છે તે હરી કાંગ જેને આપણે કહીએ છીએ. આ થયું બીજું વર્ગીકરણ. ત્રીજું જે વર્ગ છે એમાં ગ્રુપ છે, એમાં સુડો મિલેટ્સ એટલે કે આપણે જે રાજગરો અને કુટ્ટુનો સમાવેશ થાય છે.
તો હવે પ્રશ્ન એ આવે કે આ બધા ક્યાં ઉગાડીએ છીએ આપણે? તો આપણા ભારત દેશમાં તમે જુઓ તો, ઇન્ડિયામાં તમે જુઓ તો આપણે એક મેજર પ્રોડ્યુસર છીએ બરછટ ધાન્યનું. તો આ બધા જ જે તમે જો આપણે આપણા ગુજરાત પ્રદેશની જો વાત કરીએ તો અહીંયા બાજરી, જુવાર, નાચની એટલે કે રાગી, એનું તો આપણે અહીંયા એનું વાવેતર થાય જ છે. એના સિવાય જો તમે બીજા બધા જે આપણે માઇનર મિલેટ્સની વાત કરી એ તમે જોઈ શકો છો કે ઉત્તરાખંડ છે, કર્ણાટક છે, રાજસ્થાન એક એવું રાજ્ય છે જ્યાં સૌથી વધારે મિલેટ્સનું ઉત્પાદન થાય છે. પછી આપણે જે બ્રાઉન ટોપ છે કર્ણાટકમાં થાય છે. મહારાષ્ટ્રમાં પણ જેમ કે આપણે લિટલ મિલેટ છે, એટલે આપણે મોરૈયો જેને કહીએ, એનું વાવેતર ત્યાં પણ થાય. એટલે જુદા જુદા રાજ્યોમાં આપણે ભારતમાં આપણે તમે જોઈ શકો છો અહીંયા કે એનું વાવેતર થાય છે. તો હવે આપણે એક એક કરીને સંક્ષિપ્તમાં જોઈશું કે આ બધા જ જે આપણે મિલેટ્સ કીધા, એક તો એમાં પોષક તત્વ કયા છે અને બીજું છે કે એ કયા રોગ પ્રતિકારક, કયા રોગોમાં એ મદદરૂપ આપણને થઈ શકે છે. તો પહેલું જો આપણે લઈએ તો એ છે જુવાર. તો જુવાર તમે જેમ જોઈ શકો છો અહીંયા કે ભારતમાં સૌથી વધુ જે ઉગાડવામાં આવે છે એમાંનું એક અનાજ છે. એક છે જુવાર અને બીજી છે બાજરી, જેમ કે આપણે પહેલાં વાત કરી. તો જુવારમાં તમે જુઓ તો પ્રોટીન છે, પછી જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ જે કહીએ, જેમ કે આપણે કેલ્શિયમ છે, પછી બીજા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે, તેમજ વિટામિન્સ જે આપણે કહીએ, જે બી કોમ્પ્લેક્સ વિટામિન્સ જેને કહીએ કે વિટામિન B1 છે, રાઇબોફ્લેવિન છે, ફોલિક એસિડ છે, એની ભરપૂર માત્રા આમાં જોવા મળે છે. આના સિવાય તમે જો જુઓ તો બધા જ આ જે મિલેટ્સ છે એમાં એન્ટીઓક્સિડન્ટ્સ એટલે રોગ પ્રતિકારક શક્તિ જે હોય છે એ પુષ્કળ માત્રામાં હોય છે. ઘઉં અને ચોખાને કમ્પેર કરીએ તો આમાં વધારે જોવા મળે છે. તેમજ બધા જ જો તમે મિલેટ્સ જુઓ તો એ બધા ગ્લુટન ફ્રી હોય. ગ્લુટન એટલે એક જાતનું પ્રોટીન રહેલું છે આપણા જેમ કે ઘઉંમાં હોય, તો ઘણા લોકોને એ પાચન શક્તિ નથી હોતી કે એને પચાવી શકે. તો આ બધા જે છે તે એવા જે લોકોને રોગ હોય એમાં એ આ ઉપયોગી નીવડી શકે છે. તો જુવાર તો આપણે રોજ ખાતા જ હોય, જુવારનો રોટલો તો ખાતા જ હોઈએ છે. તો એમાં એ જો આપણે ખાઈએ તો એ આપણને ઉપયોગી નીવડી શકે છે. બીજું જે છે તે બાજરી. બાજરીમાં બીજા બધા તો પોષક તત્વ છે જ, જેમ કે આપણે કીધું કે સૂક્ષ્મ પોષક તત્વો, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, એમાં પણ મુખ્યત્વે જો તમે જુઓ તો બાજરીમાં આયર્નનું પ્રપોર્શન વધારે છે. આયર્ન એટલે શાના માટે ઉપયોગી હોય? બધી કિશોરીઓને તો ખબર છે, હિમોગ્લોબિન વધારવામાં એ આપણને ઉપયોગી નીવડે. ખાલી કિશોરીઓ માટે જ નહીં, પણ આપણે પ્રેગ્નન્ટ છે, લેક્ટેટિંગ ધાત્રી માતાઓ માટે પણ આયર્ન ખૂબ જ ઉપયોગી છે કે આપણા બાળકના ઉછેર માટે, જે ફીટલ ગ્રોથ માટે પણ એનો ખૂબ ઉપયોગ છે. અને કિશોરીઓ માટે તો ખાસ, કારણ કે એડોલસન્સમાં કે કિશોરીઓમાં આપણે જોઈએ છે કે પાંડુરોગ થવાની શક્યતા વધારે હોય છે, કારણ કે શું હોય છે, લોહીમાં આયર્નની ઉણપ એટલે હિમોગ્લોબિનનું સ્તર નીચું જતું રહે. તો એવામાં જો તમે બાજરીથી બનાવેલી વિવિધ વાનગીઓનો જો સેવન કરો તો એમાં એ નિવારવામાં કે એ ન થાય આપણને પાંડુરોગ, એમાં એ આપણને મદદરૂપ થઈ શકે છે. તો હવે આપણે વાત કરીશું જે ત્રીજું જે મુખ્ય મિલેટ છે તે છે રાગી. હવે રાગી આપણે બધા જ જાણીએ છીએ કે એને આપણે ગુજરાતીમાં રાગી કહીએ, કાં તો નાચની કહીએ, કાં તો એને બાવટો પણ કહેવામાં આવે છે. તો આ જે રાગી છે એ ટૂંકા સમયમાં પુષ્કળ ખેડાતો પાક છે, જેનો પાક આંગળી જેવો દેખાવ ધરાવે છે અને નાનો લાલાશ પડતી હોય છે. તમે બધાએ મને લાગે છે રાગી તો નાચણી તો જોઈ જ હશે. તો આ જે નાચણી જે છે, આપણે જે રાગી, બાવટો કે નાચણી જેને કહીએ, એનો એક મુખ્યત્વ તમે જો એનો પોષક તત્વો જો જુઓ તો એમાં કેલ્શિયમથી એ ભરપૂર હોય છે. હવે રાગીમાં કેલ્શિયમનું પ્રમાણ એટલું સારું હોય છે કે તે બાળકોના હાડકાના વિકાસ માટે તેમજ તેમની જાળવણી માટે, એક તો છે કે એમના હાડકાના વિકાસ માટે આપણને જોઈએ બાળકોના, તેમજ તેની જાળવણી માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. એટલે જ આપણે અહીંયા જો તમે જુઓ તો નાના બાળકને 6 મહિના પછી માતાના ધાવણની સાથે તમે જો જુઓ તો આપણે એને રાબ આપતા હોઈએ છીએ. તો આપણે ગુજરાતમાં તમે જુઓ તો રાબ આપણે ઘઉંની કે એવી ખવડાવતા હોઈએ છીએ, પણ તમે દક્ષિણ ભારતમાં જો તમે જુઓ તો એ લોકો ત્યાં રાગીની રાબ ખવડાવતા હોય છે. તો આનું કારણ એક જ કે રાગીમાં રહેલું વધુ માત્રામાં જે કેલ્શિયમનું જે પ્રમાણ છે, એટલે બાળકોના હાડકાઓના એક તો છે કે એના વૃદ્ધિકરણ માટે, એટલે હાડકાને ડેવલપ કરવા માટે, અને બીજું છે કે કેલ્શિયમ જે હાડકાઓમાં ડિપોઝિટ થવું જોઈએ એને માટે એ લોકો રાગીની રાબ ખવડાવતા હોય છે. હવે આના સિવાય જો તમે જુઓ તો રાગીમાં રહેલું ફાઇબરનું ઊંચું પ્રમાણ હોય છે, એટલે રેસાવાળા તત્વ જેને આપણે કહીએ, તો એનાથી લોહીમાં જે લોકોને આજકાલ તમે જુઓ છો કે હૃદય રોગની બીમારીઓ પણ ઘણી જોવા મળે છે આપણા પોપ્યુલેશનમાં, તો એમાં આ જે રેસાવાળા જે તત્વ છે એ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ થાય છે, તેમજ કબજિયાતમાં પણ રેસાવાળા તત્વ એટલે કે ફાઇબર ઉપયોગી નીવડે છે. અને આનાથી ઉપરાંત એડિશનલ જો તમે જુઓ તો એ આંતરડાના કેન્સરની સારવારમાં પણ મદદરૂપ થાય છે. તો આ હતી વાત રાગીની. હવે આપણે જઈશું કે જેને આપણે મેં કીધું કે નાના મિલેટ્સ કે માઇનર મિલેટ્સ વિશેની જાણકારી મેળવીશું.
તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે કોદરીની વાત કરીશું. તો ગુજરાતીમાં આપણે એને કોદરી કે કોદરા કહીએ, જ્યારે બીજી ભાષામાં તામિલમાં તો તમે જુઓ તો એને વરાઈ કહેવામાં આવે છે. તો આનો પાક પણ થોડાક અંશે તમે જુઓ તો ડાંગરની જેમ જ હોય છે. અને આ જે કોદરી જે છે તે મુખ્યત્વે તમે જુઓ તો એમાં જે કાર્બોહાઈડ્રેટનું જે પ્રમાણ છે એ ઓછું હોય છે. તો એનાથી શું થાય કે જે લોકોને ડાયાબિટીસ હોય, એટલે જેનું બ્લડ શુગર વધી જતું હોય, તો એમાં એ કંટ્રોલ કરવામાં આ ઉપયોગી રહે છે. એટલે એની ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછી હોય છે. એટલે તમે કોદરીનું સેવન કરો તો ગ્લુકોઝ એકદમ વધી ન જાય, ધીરે ધીરે વધે, એટલે ઇન્સ્યુલિનની માત્રા આપણે ઓછી જોઈએ. તો એટલે જે સ્ત્રીઓ, જે સગર્ભા સ્ત્રીઓ ને ડાયાબિટીસ હોય, તો એવી સગર્ભા સ્ત્રીઓએ ચોખાની જગ્યાએ કોદરીનો ઉપયોગ કરવો જોઈએ. તો એનાથી શું થાય કે જે લોહીમાં શર્કરાનું જે પ્રમાણ છે એ નિયંત્રણ કરવામાં ઉપયોગી નીવડે છે. બીજું છે કે કોદરીમાં વિટામિનની માત્રા સારી એવી હોય છે અને એ પણ વિટામિન ઈ અને વિટામિન એની માત્રા સારી એવી હોય છે, એટલે એ એક હોય છે. અને બીજું જેમ કે મેં કીધું કે એન્ટીઓક્સિડન્ટ્સ, એટલે કે જે રોગ પ્રતિકારક શક્તિ આપે, એ પણ આમાં ભરપૂર હોય છે, એટલે એમાં પણ એ મદદરૂપ થઈ શકે. તો આ થઈ એક માઇનર મિલેટ કોદરી વિશેની વાત. હવે આપણે બીજી વાત કરીશું કાંગની. અંગ્રેજીમાં એને ફોક્સટેલ મિલેટ કહીએ અને ગુજરાતીમાં આપણે એને કાંગ કહીએ છીએ. તો એનો દાણો તમે જો જુઓ, એનો રંગ મુખ્યત્વે એનો ઘાટા પીળા કે પીળાશ પડતો ભૂરાથી માંડીને સૌથી હળવા પીળા રંગનો હોય છે, જેમ કે તમે અહીંયા જોઈ જ શકો છો. તો આ જે મિલેટ છે, કાંગ જે છે, એમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન અને બી વિટામિન એટલે બી કોમ્પ્લેક્સ જેવા વિટામિન્સની માત્રા પુષ્કળ હોય છે. તો એટલે જ તમે જોઈ શકો છો કે આ પણ આપણને ઘણા બધા રોગોથી આપણે, જેમ કે અહીંયા ફોસ્ફરસની માત્રા પણ આમાં સારી એવી હોય છે, તો એટલે આપણને આ ઘણા રોગોથી બચવા. અને પાછું આમાં રેસાવાળા તત્વો તો હોય જ, બધા જ મિલેટ્સમાં હોય, એટલે કોલેસ્ટ્રોલ ઘટાડવામાં, કબજિયાતથી દૂર રહેવામાં, આ બધામાં આપણને ઉપયોગી નીવડે છે. બીજું આપણે જોઈશું, તેમને આ જોઈને જ તમને ખ્યાલ આવી ગયો હશે, આને આપણે કહીએ સામો. યાદ આવ્યું તમને કાંઈક કે આપણે સામાનો ઉપયોગ ક્યારે કરીએ? સામા પાંચમ વખતે, બરાબર ને? તો આપણે એનો ઉપયોગ ખાલી સામા પાંચમ હોય ત્યારે જ આપણે સામો ખાઈએ, પણ આપણે એનો ઉપયોગ રોજ કરવાનો છે, કારણ કે એમાં મુખ્યત્વે આપણે જેમ કીધું કે આમાં સામામાં પણ પ્રોટીનની સારી એવી માત્રા રહેલી હોય છે, જે બાળકોના સ્નાયુના વિકાસમાં અને રોગ પ્રતિકારક શક્તિ આપે, એટલે આપણાને તેમજ એ પચવામાં પણ સરળ હોય છે સામા. એટલે જ આપણે સામાનો ઉપયોગ હવેથી ખાલી સામા પાંચમના દિવસે નથી કરવાનો, પણ આખા વર્ષ દરમિયાન આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આ થઈ સામાની વાત. પછી તમે જે જોઈ શકો છો અહીંયા જે આપણે જોઈએ છે એને કહેવાય છે લિટલ મિલેટ, એટલે ગાજરો તરીકે આપણે એને જે ઓળખીએ છીએ. અને સામાન્ય રીતે તમે એને દક્ષિણ ભારતમાં એને કુટકી કહેવામાં આવે છે અને આપણે અહીંયા એને ગાજરો કહીએ છીએ, કાં તો કુટકી, શાવન એવું બધું કહેવાય છે અને કુરી પણ કહેવામાં આવે છે. તો આ જે છે આ મિલેટમાં બી રેસાવાળા તત્વ પાછા છે જ વધારે, પ્રોટીન છે, મેગ્નેશિયમની માત્રા સારી એવી છે. બીજું છે કે સૂક્ષ્મ પોષક તત્વ એટલે માઇક્રોન્યુટ્રિયન્ટ ઝિંકની માત્રા આમાં સારી એવી છે, ઝિંક છે, આયર્નની પણ માત્રા સારી એવી છે આમાં. તો એટલે જ પાછું હિમોગ્લોબિન વધારવામાં પણ આપણને ઉપયોગી થઈ શકે છે. બીજું છે કે આ આપણને પાછું ડાયાબિટીસ છે, હૃદય રોગ છે, કેન્સર છે, એવા જટિલ રોગોમાં પણ આપણને એ ઉપયોગી નીવડી શકે છે. તેમજ આની ઉપરાંત તદુપરાંત તમે જો જુઓ તો બળતરા થતા હોય, પાચન તંત્રની અમુક આપણને વિકૃતિઓ હોય કે કોલોન કેન્સર પણ તમે જુઓ છો કે આજકાલ તમે જુઓ તો ઘણા બધા લોકોને થતું હોય છે. તો આ કોલોન કેન્સરમાં સ્પેસિફિકલી તો એમાં પણ આ ઉપયોગી નીવડી શકે છે. તો આ થઈ ગાજરો કે લિટલ મિલેટની વાત. પછી આપણે કાંગની વાત કરી દીધી, હવે આપણે હરિકાંગ પર આવીએ, જેને અંગ્રેજીમાં બ્રાઉન ટોપ મિલેટ અને આપણે ગુજરાતી ભાષામાં એને હરિકાંગ કહીએ છીએ. આમાં પણ તમે જુઓ ફાઇબરની સારી એવી માત્રા ધરાવે છે. લોહીમાં જે ખરાબ કોલેસ્ટ્રોલ હોય, જેને LDL cholesterol કહીએ છીએ, એ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં આ હરિકાંગ જેને આપણે કહીએ છીએ એટલે બ્રાઉન ટોપ મિલેટ એ ઉપયોગી નીવડે છે. આમાં પણ કેલ્શિયમ એટલી બધી માત્રામાં નથી જેટલું રાગીમાં હોય, પણ સારી એવી માત્રામાં છે. એટલે એક વખત આપણે રાગી ખાઈએ, એક વખત હરિકાંગ ખાઈ શકીએ, તો એ આપણને ઘણા બધા રોગોમાં આપણને રોગ પ્રતિકારક શક્તિ પ્રદાન કરે છે. બીજું જે છે તે છે જેને આપણે છેનો કહીએ છીએ ગુજરાતીમાં, અંગ્રેજીમાં એને પ્રોસો મિલેટ કહીએ છીએ. તો આના પણ તમે જો ગુણધર્મો જુઓ, આમાં પ્રોટીનની માત્રા સારી એવી હોય છે અને બીજા પોલિફિનોલ્સ એટલે કે જે રોગ પ્રતિકારક શક્તિ આપે, વિટામિન્સ બધા છે એ પણ ઘણા આમાં હોય છે. અને જે પ્રોટીન જે પ્રકારનું હોય છે, જે પ્રોટીનની ક્વોલિટી હોય છે એ પણ આમાં સારી એવી હોય છે. અને બીજું જેમ કે આપણે કીધું એ ગ્લુટન મુક્ત તો બધા જ આપણે આ બરછટ ધાન્ય હોય જ છે. તો પ્રોસો પણ તમે જે જુઓ તો જેમ મેં કોદરીની વાત કરી કે એ આપણા લોહીમાં શર્કરા એટલે કે ગ્લુકોઝને નિયંત્રણમાં રાખવાની જવાબદારી હોય છે, એવી જ રીતે પ્રોસો પણ ડાયાબિટીસ જેને હોય એ લોકો જો આ એનો ઉપયોગ કરે ચોખાની જગ્યાએ, તો એ એના ડાયાબિટીસના સંચાલનમાં પણ એ મદદરૂપ થાય છે. તો આ હતી આપણા બધા જ આપણા જે મિલેટ્સ વિશેની વાત આપણે આજે કરી. આંગણવાડી બધી જ બહેનો તો જાણે જ છે. આ પુસ્તિકા તમને આપવામાં આવી છે બધી જ આંગણવાડીઓમાં, જે આપણા મુખ્યમંત્રીશ્રીએ રિલીઝ કરી છે. એમાં આપણે એ જ છે, બીજું કાંઈ નથી, શ્રી અન્નથી બનેલી વિવિધ વાનગીઓ કઈ રીતે બનાવવી, કેટલા પોષક તત્વો છે એ જાણકારી છે જ. એટલે મારી બધી આંગણવાડી બહેનોને નમ્ર વિનંતી કે બધી જ આજે કિશોરીઓ છે, બહેનો છે, ધાત્રી માતાઓ છે અને બાળકોને જ્યાં આપણે આઈસીડીએસમાં સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન આપીએ છીએ એ લોકોને પણ આમાંથી જાણકારી આપે. આ ચોપડીમાં જે આપેલું છે. બીજું છે કે આની આપણે આ જો ચોપડીની જો તમે પાછળ જુઓ છો તો અહીંયા આપણને આ જે સ્કેનિંગ કોડ છે એનાથી પણ જો તમે અહીંયાથી ડાઉનલોડ કરશો આ બારકોડથી, તો તમને આખી આ ચોપડીની સોફ્ટ કોપી તમારા ફોનમાં આવી જશે. અને બીજું આની ઉપરાંત છે કે તમે મહિલા અને બાળ વિકાસની જે વેબસાઇટ છે www.wcd.in, એમાંથી પણ તમે આ ઇઝીલી ફ્રીલી ડાઉનલોડેબલ છે. તો એક જ કે આપણો આ ચોપડી મુખ્યત્વે બહાર પાડવાનો હેતુ પણ એ જ છે આપણો કે જેટલું બને એટલું વધારે ને વધારે લોકોમાં આપણે પહોંચી શકીએ અને એ લોકો રોજના આહારમાં બરછટ ધાન્યોનો ઉપયોગ કરે. Thank you.
આભાર. ડૉક્ટર સ્વાતિ મેડમે આપણને આજે મિલેટ્સમાં કયા કયા તત્વો રહેલા છે ખૂબ જ ઊંડાણપૂર્વક આપણને માહિતી આપી, તો હું ડૉક્ટર સ્વાતિ મેડમનો ખૂબ જ આભાર માનું છું અને મારા દર્શક મિત્રો તથા વહાલી કિશોરીઓનો પણ હું ખૂબ જ આભાર માનું છું. અને બીજા એપિસોડમાં આપણે મિલેટ્સને રોજિંદા જીવનમાં કઈ રીતે ઉપયોગમાં લઈ શકીશું એના વિશે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીશું. નમસ્કાર.